પાંડેસરા પોલીસે બોગસ તબીબ સર્ટિફિકેટ આપનાર આરોપીઓનો વરઘોડો કાઢ્યો. પાંડેસરા કૈલાશનગર ચોકડી પાસે આરોપીઓનો વરઘોડો કાઢ્યો. આરોપીઓએ સિત્તેર હજારમાં બોગસ તબીબ સર્ટિફિકેટ આપ્યા હતા. પાંડેસરા પોલીસે બોગસ તબીબ સર્ટિફિકેટ આપનાર આરોપીઓનો વરઘોડો કાઢ્યો. પાંડેસરા કૈલાશનગર ચોકડી પાસે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આરોપીઓએ સિત્તેર હજારમાં બોગસ તબીબ સર્ટિફિકેટ આપ્યા હતા. સર્ટિફિકેટ મેળવનાર બોગસ તબીબોને ત્યાં પોલીસે તપાસ હાથ ધરી.
આજે આ ડૉક્ટરો છે, બંને બેઠેલા ડૉક્ટરો, એના રિમાન્ડ દરમિયાન આજે એ લોકોએ એક એવી શિરીષ ગુજરાતી, ઇરફાન અને ભૂપેન્દ્રએ એવી કબૂલાત કરેલી હતી કે અલગ અલગ વિસ્તારોમાં જે એના તરફથી જે સલ્ટી ઇસ્યુ કરવામાં આવેલા છે, જે ડૉક્ટર બનાવવામાં આવેલા છે, તો તે ડૉક્ટરને તે જાતે આવી અને બતાવવા માગતા હોય, જેથી આરોગ્યની ટીમ અમે સાથે રાખી અને એ જગ્યા પર લાવવામાં આવ્યા છે. અને હાલમાં જે ત્રણથી ચાર જગ્યાએ બતાવવામાં આવ્યું છે તે તમામ બે ત્રણ ચાર જણા જગ્યાએ આવ્યા છે, તે બધું હાલમાં બંધ છે. અને એ બાબતમાં અમે આરોગ્યને એક લેટર લખવામાં આવશે કે ભાઈ, જેટલા જેટલા આ લોકોએ બતાવ્યા છે એ ક્લિનિક ક્લિનિકલ એક્ટ મુજબ એને સીલ કરી નાખે, એવું અમે આરોગ્યને લેટર લખી અને જાણ કરશું. અને આરોગ્યની ટીમ પણ અત્યારે સાથે જ રાખવામાં આવેલી છે.
સર, કેટલા આરોપીઓને સાથે રાખીને તપાસ કરવામાં આવી અને શું રોલ છે એમનો?
કુલ કુલ ત્રણ આરોપીઓ છે. જે એક અહીંયા સંસ્થા ચલાવતા હતા, બીજા છે તે અમદાવાદથી અને સલ્ટી ઇસ્યુ કરતા હતા અને ત્રીજો હતો એ તે બધા બેના બંને વચ્ચે પૈસા ઉઘરાવતો હતો.